નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મોટા ટ્રેક્ટરનું મિત્રો ફોર વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહાદેવ ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો રણછોડભાઈને વેચવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ હેવી બનાવટનું તમને ટ્રેલર જોવા મળશે. ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. ટાયર પણ મિત્રો સારા કન્ડિશનમાં છે. મહાદેવ ટ્રેલર છે, ફોર વ્હીલ ટ્રેલર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની મિત્રો ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. ટ્રેલર લેવાનું હોય તો તમને બુક તમને સાથે જોવા મળશે એવું ભાઈ રણછોડભાઈનું કહેવાનું છે. ટાયરની વાત કરું તો આઠ પચીસ સોળના તમને ટાયર જોવા મળશે ટ્રેલરમાં. બાકી ટ્રેલર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ ટ્રેલર તમે લઈ શકો છો. એ પહેલાં મિત્રો રણછોડભાઈને કોલ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેલર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે ઉપલેટા, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો કુંઢેચ, એટલે કે તમને આ ટ્રેલર કુંઢેચ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રણછોડભાઈના નંબર આપેલા છે.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.